તો સોઢા રાજાએ આવી રીતે ઉપાસના કરી, માં હિંગળાજ પ્રસન્ન થયા છે. માગો સોઢા રાજા, શું આપું? કે મારા ઘરે તમારા જેવો અંશરૂપી દીકરીનો જન્મ થાય. ભગવતી હિંગળાજે વચન આપ્યું છે કે જાઓ, તમારા ઘરે દીકરીનો જન્મ થશે. અને સમય જતા સોઢા રાજાને ત્યાં નેતલદેનું પ્રાગટ્ય થાય છે. ભગવાનની આદિશક્તિ આદિમાયા સોઢા રાજાને ત્યાં પ્રગટ થયા છે. બધાએ જય જયકાર કરો, બોલીએ નેતલદે માત કી જય. આદિ માયા જે ભગવાનની છે એ પરમાત્માની માયા પ્રગટ થઈ છે. ધીરે ધીરે માતાજી મોટા થાય છે. આંખે અંધ છે, શરીરમાં રક્તપિત્તનો રોગ છે, અપંગ છે, ચાલી શકતા નથી. માં એને શણગાર સજાવી ખોળામાં બેસાડે, વળી પારણિયામાં નાખે. ધીરે ધીરે માતાજી પોતાની લીલા શરૂ કરે છે. એમ કહે છે કે રામદેવજી મહારાજની ઉંમર 20 વર્ષની થાય, આ બાજુ નેતલદેની ઉંમર 18 વર્ષની થાય. અનમાં મેણાદે અને અજમલજી મહારાજે જે ચર્ચા કરી, કહે છે કે આપણા દીકરાને પરણાવવા માટે કોઈ યોગ્ય કન્યા ગોતો. કુળગુરુને બોલાવી બ્રાહ્મણ દેવતાની સાથે શ્રીફળ આપીને કહે છે કે હે બ્રહ્મદેવતા, અમારે લાયક, અમારા ઘરને શોભે એવી કન્યા આપ ગોતો. પહેલાં તો સંબંધો બાંધતા તો સદગુરુ, બ્રાહ્મણો, સાધુ, સંત, કોઈ વ્યવસ્થિત માણસ જોઈને પછી સંબંધ બંધાવતા કે આ દીકરી તમારા ઘરને લાયક છે, આ છોકરો તમારા ઘરને લાયક છે. અત્યારે તો એવું કાંઈ રહ્યું નથી. અત્યારે તો છોકરો પોતે જોઈ આવે, દીકરી પોતે જોઈ આવે, ફાવે તો રાખે ને કે બીજા દીએ જય શ્રી કૃષ્ણ છૂટું. અને સારું છે એ છોકરા છોકરી એની મેળાએ જોઈ આવે છે, એ મા બાપની માથેથી જવાબદારી ગઈ. કંઈ વાંધો પડ્યો તો મા બાપ એમ કે ભાઈ તું જોઈ આવ્યો હતો ને તેમ તે જોયું, તેમ તું તને ન ફાવે, તું તું છૂટું કરી નાખ, અમે તો કાંઈ વસાય છે નહીં. મેં પહેલાંય કહ્યું છે કે સંસ્કાર જોવા દીકરીના દીકરાના જોઈને આપણે જોવા જઈએ તો સંસ્કાર જોવા પડે, એનું રૂપ નહીં, એની અંદર. અત્યારની દીકરીઓને ત્રણ વસ્તુ આવડવી જોઈએ, બરાબર ધ્યાન દેના બેટાઓ. જે દીકરીઓ આમાં બેઠી છે એ દીકરીઓને, અત્યારની દીકરીઓ યુવાન દીકરીઓ છે, એને ત્રણ વસ્તુ આવડવી જોઈએ. પહેલી વસ્તુ તો બાજરાનો રોટલો આવડવો જોઈએ અત્યારની દીકરીને. આ આમ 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 કરીને નહીં, એમ એમ તો મને આવડે, આમ આમ કરીને.
અત્યારની દીકરીને પહેલી વસ્તુ બાજરાનો રોટલો આવડવો જોઈએ, કારણ કે બાજરો બધે મળે, પાઉં બધે ન મળે. ગમે એના ગામડામાં ગયા હોય ને તો વાડીએ કે રસ્તામાં આપણી ગાડી કે આપણે બસ મોડી થઈ હોય, આપણે રાત રોકાવાનું થયું હોય, તો એ ગામડાની માલપા ઝૂંપડામાં કે વાડીએ કોઈક રહેતું હોય એને ત્યાં જઈને આપણે એમ કહીએ કે અમારે રાત રહેવું છે, તો એ ઝૂંપડામાં રહેનારી માં કાથરોટ આપે, લોટનો ડબ્બો આપે, પણ એ સૂલો બતાવ્યો કે લે બેટા તું અને તારા ઘરના બે રોટલા બનાવીને ખાઈ લો. આવડે તો બનાવે ને. હા, કાંઈક એવું ઘટના એવી ઘટી તો બધે જ કાંઈ પાઉં ન મળે. એટલે અત્યારની દીકરીને એક રોટલો શીખી જવાનો, ન આવડતો હોય તો માને કહેજો શીખવાડે. એ આમ ટીપીનો મારા આશ્રમે હું પોતે બનાવું, મારા આશ્રમે તમે આવો અડધી રાતે ચૂલા ઉપર બહેન ફર્સ્ટ ક્લાસ આમ ગાડાના પૈ જેવો રોટલો ફૂલે એવો બનાવું, મારી પાસે 100 ગ્રામ ઘી હમાઈ જાય. મારા ગુરુએ પહેલાં મને શીખવાડ્યો રોટલો કે બેટા ગમે ના ભિક્ષા માગીને લોટ માગીને કદાચ કોઈ બાજરાનો આટો દીધો તો ધૂણા ઉપર રોટલો બનાવીને શેકીને ખાવા થાય, મરચું જરાક મૂકીને મીઠું મૂકીને ચટણીને બાજરાનો રોટલો ખાઈ લીધો. આજ ભિક્ષા માગવા ગયા હોય તો બાજરાનો લોટ તો બધે હોય, ઘઉંનો કદાચ ન હોય, બાકી બાજરીનો તો હોય. એક ખોબો લોટ આપી દે એટલે મારે એક રોટલો થઈ ગયો. પહેલાં હું ભિક્ષા માગીને ખાતો, માધું કરી ઉઘરાવતો. મેં ઘણા વર્ષમાં એમ માગીને ખાધું, કંઈ રાખતો નહીં, પાસે કાંઈ હતું નહીં. આશ્રમ તો હમણાં બનાવ્યો, બાકી હું ફરતો જ હતો. કથા પૂરી થાય એટલે આ હવન ઘરે હવ વયા જાય, આ માંડવાવાળો માંડવો લઈ જાય, માયકવાળો માયક લઈ જાય, પોથી કોકના ઘરે મૂકી દઉં ને વળી પાછી કોકના કથા ચાલુ થાય ત્યારે એના ઘરે કહું પોથી દઈ જાય, એટલે વળી પાછી કથા ચાલુ કરી. કથા પૂરી થાય એટલે થયું જે કાંઈ આવ્યું છે ખિસ્સામાં નાખી સાધુ સંતોની હારે બેસીને કોઈને દુઃખમાં ભાગ લેવાનો કંઈ પૈસા આવ્યા હોય તો કોઈ સાધુ સંતોને હરિહર કરાવીને વળી પાછી ખાલી થાય ત્યારે વળી કથા પાછી બેહારવાની અને ભગવાન પાછું આપી દે. વળી 4-5 દી હાલે, મહિનો 2 મહિના હાલે ગાડી, ભગવાન આપી દે. પછી ધીરે ધીરે આવું બધું આશ્રમ બનાવ્યો, હરિહર ચાલુ કર્યું, ટુકડો ચાલુ કર્યો યાત્રાળુને વિહામા માટે. એ રોડ ઉપર જે મારો આશ્રમ છે ને એના 35 કિલોમીટર રોડ ઉપર લીંબડીથી ચોટીલા સુધી, સાયલા સુધી કંઈ મળતું નહોતું, કંઈ વિહામો નહોતો. પછી મેં એક દિવસ વિચાર કર્યો, ત્યાં જમીન લીધી, ત્યાં આશ્રમ બનાવ્યો. આજ હજી હમણાં જ તે એક મહિના પહેલાં પાણી નહોતું મારા આશ્રમમાં, હું ટાંકા મગાવતો હતો ગામમાંથી, મીઠા પાણીના ટેન્કર મગાવીને સેવા કરતો. હજી હમણાં જ થોડાક દિવસ પહેલાં, 10-12 દિવસ થયા, 15 દિવસ થયા, 15 દિવસ પહેલાં રામદેવજી મહારાજને પ્રાર્થના કરીને કીધું, બાબા મારે પાણી નથી, હું શું કરું, જાત્રાળુ આવે છે, આ બધા એને ખવડાવવું, પીવરાવવું, નવરાવવા, ધોવરાવવા.
પછી એક સાધુ સંતને મહાપુરુષોને બધાને ભેગા કર્યા. મેં કીધું પાણી, બોલે ડાર મૂકો, ડાર મૂકો, તમે નહીં માનો એટલું બધું પાણી થયું કે ડારનું મશીન હાલવા ન દીધું, એટલું બધું પાણીનો ધોધ ચાલુ થયો. અત્યારે હાલમાં ધરવ પાણી થયું, આખું આખું ભૂંગળું ભરાઈને પાણી બહાર નીકળ્યું. નેતલદે કહે છે નહીં માં, મેં સાંભળ્યું છે કે રામદેવજી મહારાજ તો કોઢિયાના કોઢ મટાડે છે, રક્તપિત્તના રોગ મટાડે છે, આંધળાને આંખું આપે છે, પાંગળાને પાઉં આપે છે, તો મને વિશ્વાસ છે કે ભગવાન મને અપનાવી લેશે, એ તો દ્વારકાધીશનો અવતાર છે. બેટી બધી વાત હાચી, પણ એને કોણ સંદેશો પહોંચાડે? બોલે માં તું મને એક પેન અને કલમ અને કાગળ આપ ને તો મારે રામદેવને સંદેશો મોકલવો છે. અને માએ કલમ અને કાગળ આપી. નેતલદેવ માલપા પોતાની વ્યથા લખે છે, પત્ર લખે છે, સંદેશો આપે છે કે હે નકલંક, હે બાર બીજના ધણી, મારે તારી હારે લગ્ન કરવા છે. કે મેં તો સીધ રે એ જાણીને તમને સેવિયા, મેં તો સીધ રે
જાણીને તમને સેવિયા,
મેં તો સીધ રે જાણીને તમને સેવિયા, મેં તો સીધ રે
જાણીને તમને સેવિયા.
મારા રુદિયા માં દિવસ ને રાત એ જીવન ભલે ને જાગિયા, મારા રુદિયા દિવસ ને રાત એ જીવન ભલે ને જાગિયા, મારા રુદિયા માં દિવસ ને રાત એ જીવન ભલે ને જાગિયા.
મારા રુદિયામાં દિવસ ને રાત એ જીવન ભલે ને જાગિયા.
બાબા રામદેવજી મહારાજને નેતલદે સંદેશો મોકલે છે કે મારા હૃદયની માલપા કાયમ તમારો વાસ છે, હું કાયમ તમારા નામનું રટણ કરું છું. જીવનમાં આપણે કેટલા ખુશ છે, એ જીવનમાં તમે કેટલા ખુશ છો એ મહત્વની વાત નથી, પણ જીવનમાં તમારાથી કેટલા ખુશ થાય છે એ મહત્વની વાત છે. જે માણસ સાચો હોય છે તે લોકોના હૃદયમાં કાયમ હોય છે, સાચો માણસ હોય. પણ જે માણસ દયાળુ હોય છે એના હૃદયમાં ઈશ્વર કાયમ હોય છે. રૂલાના હર કિસી કો આતા હૈ, રૂલાના હર કિસી કો આતા હૈ, હસાના હર કિસી કો આતા હૈ, રૂલા કે જો મના લે વહી સચ્ચા પ્યાર હૈ. હૃદયમાં તો હોય જ. લોકોના હૃદયમાં આપણે સારું કાર્ય કરતા હોય તો આપણો વાસ થાય, પણ દયાળુ વ્યક્તિ હોય એના હૃદયમાં કાયમ ઈશ્વર હોય છે, કાયમ માણસ હોય છે. સંદેશો મોકલે, હે પ્રભુ આપ તો દયાળુ છો, દીનાનાથ છો, હું મનથી તમારી ભક્તિ કરું. નેતલદે સંદેશો મોકલે, દરેક જીવ મોકલે છે. નેતલદે એટલે જીવ થાય, રામદેવજી મહારાજ એટલે ભગવાન થાય. જેને ભક્તિ કરવી, જેને ભગવાનની હારે પરણવું છે. પરણવાનો અર્થ થાય છે ભગવાનનું બનવું, એની નજીક જવું. મીરાબાઈ પરણી ગઈ ભગવાનની હારે, નરસિંહ મહેતા પરણી ગયા ભગવાનની હારે, ડાલીબાઈ પરણી ગઈ ભગવાનની હારે, શબરી ભગવાનની હારે પરણી ગઈ. પરણી ગઈનો અર્થ એ થાય કે એના બની ગયા, બસ એની હારે લગ્ન થઈ ગયા, બસ ખલાસ. પછી જવાબદારી એ આપણને સંભાળે. જેના બની ગયા પછી જવાબદારી સામેવાળાની હોય છે, એ આપણને ઉપાડે. અને આ પત્ર લખવાનો રિવાજ પહેલેથી છે, હવે તો મોબાઈલ થઈ ગયા. બાકી આ રામ કૃષ્ણ અવતારમાં રૂક્ષ્મણીએ કાગળ લખ્યો હતો, પત્ર લખીને કીધું તું હું આ મંદિરે ઊભી હઈશ ને તું આવજે ને, આવીને પછી રથ લઈને આવજે ને મન લઈને વયો જાય ને, આવું બધું લખ્યું હતું મારી પાસે. ભાગી જવાની વાત હોય તો એ વખતથી હાલ્યું આવે છે. અને ત્યારથી બધું કૃષ્ણ ભગવાનનું નામ લઈને બધા ભાગવા માંડ્યા.
પણ એ ભગવાન અને રૂક્ષ્મણી બે ભાગ્યા હતા. અત્યારે ભાગવા જાય ને તો હેરાન થઈ જાય. એનો દાખલો લઈને કોઈ દી એવું ન રાખવું કે ભગવાન રૂક્ષ્મણી તો પોતાના પ્રિયતમ અને ભક્તિને પામવા માટે ગયા હતા. એનો ભાઈ રૂખમી વિરોધ કરતો હતો ભક્તિના માર્ગમાં. અત્યારે ઘણા એમ કહે છે કે ભગવાન કૃષ્ણ રૂક્ષ્મણીને ભગાડી ગયા હતા, પણ એ રૂક્ષ્મણી હતા અને ઓલો કૃષ્ણ હતો, તો કૃષ્ણ નથી અને ઓલી રૂક્ષ્મણી નથી, એમાં ફેર છે. અત્યારે એને જ કહેતા ફોન કરીને કે હાલો તું અહીં ઊભી રહે, સર્કલ આવજે ને, હું આમ આમ આવીશ, ગાડી લઈને આવીશ, પછી હું જય શ્રી કૃષ્ણ. થોડાક દી થાય ભાગીને પછી થયું પાછા આવે. ખોટા અત્યારની દીકરીઓ ખોટી ફસાઈ ન જાય, ખોટી લાલચમાં ઉતરી ન જાવ. કોઈ હાસો પ્રેમ નથી કરતા બેટા. મારા ને એને પ્રેમ છે, હું કપાળ પ્રેમ છે? ફસાઈ જાય છે અત્યારની દીકરીઓ. અત્યારે ફસાવી દે અત્યારની દીકરીઓને લાલચ આપી. પહેલી વાત તો પ્રેમ હોય ને તો એમાં કોઈ દિવસ દેવા લેવાનું આવતું નથી. પહેલી વાત તો એ પ્રેમ હોય ને એમાં કોઈ દી કોઈને નડતું જ નથી કાંઈ. સાચો પ્રેમ હોય તો માતા પિતા એમાં સહાય કરે છે, પણ મા બાપને એમ દેખાય કે આમાં કપટ થવાનું છે એટલે માતા પિતા ના પાડે છે. એટલે દીકરી દીકરાને સારું લાગતું નથી, એટલે દીકરીને દીકરાને લઈ ભાગીને પછી જિંદગી બરબાદ થાય. માતા પિતાની હારે સંબંધો બગડે. મા બાપ જ્યાં સંબંધો બાંધે એમાં આપણે સુખ હોય છે, અને એમાં આપણે માતા પિતાને કહી શકીએ કે તમે અમારો સંબંધ કર્યો તો જો મારે આ તકલીફ ઊભી થઈ, હવે શું કરવું? તો એ મા બાપ એમાંથી રસ્તો કાઢે. એની મેળાઈ બે સંબંધ કરી લીધા હોય તો મા બાપ તો ના પાડે કે અમે તને ના પાડતા હતા, રહેવા દે, આ તો એવા માણસો છે. હાસો પ્રેમ ક્યાંય છે જ નહીં બાપ. સત્ય પ્રેમ કી સારે જહાં મેં અસર હોગી, સત્ય પ્રેમ કી સારે જહાં મેં અસર હોગી, અને અસર નહીં હોગા તો સમજના ઇસમેં તેરી કઈ કસૂર હોગી. હાસો પ્રેમ તો માતા પિતા આપણી જિંદગી કોઈ દી મા બાપ કોઈ દિવસ બાળ બચ્ચાની જિંદગી બરબાદ થાય એવું પગલું ન ભરે. મા બાપ જે બતાવે એ હાસું જ બતાવે. એ બુદ્ધિશાળી છે, એ મહાન છે, એણે આપણને મોટા કર્યા છે, આપણી કરતાં એણે વધારે દિવાળીઓ જોઈ છે, એટલે એ જે આપણને સલાહ આપે એ હાસી જ હોય, ખોટી હોય નહીં. ઘણી દીકરીઓના એવી જિંદગી બરબાદ થઈ.
ભાગીને લગ્ન કરેલા પાછા આવ્યા છે. થોડો સમય દીકરીને રાખે ને પછી દીકરીને ધક્કો મારીને કાઢી મૂકે. દીકરી નહીં ઘરની નહીં ઘાટની, ધોબી કા કુત્તા નહીં ઘર કા નહીં ઘાટ કા. એટલે અત્યારની દીકરીઓને મારી ખાસ સલાહ, એવા કોઈ ભોળપણમાં આવતા નહીં, ક્યાંય ફસાતા નહીં. હા, સંદેશો નેતલદે લખે છે, રૂક્ષ્મણી પત્ર લખે, એમાં કાંઈ વાસના નથી, એમાં કાંઈ ભીતરનો પ્રેમ છે, ભક્તિનો પ્રેમ. અને અત્યારનો જે પ્રેમ છે એની અંદર સ્વાર્થ છે ને વાસના છે. જ્યાં વાસના હોય, જ્યાં સ્વાર્થ હોય ને પ્રેમ નથી હોતો. પ્રેમ તો આત્માથી થાય છે અને પ્રેમ તો ગમે ના બેઠા હોય થાય છે. એવું થોડું વિદેશમાં રહેતા હોય એના પ્રત્યે આપણને પ્રેમની લાગણી હોય, આપણે આંખ બંધ કરીએ, હાચો પ્રેમ હોય તો એ મૂર્તિ આપણી સામે આવે, ભલે ને ગમે ત્યાં રહેતો હોય. પ્રેમ અતૂટ છે, પ્રેમ તૂટતો નથી, પ્રેમ વધઘટ થતો નથી. પ્રેમના ચોપડામાં કોઈ દી લેણદેણનો હિસાબ આવતો જ નથી. પ્રેમ હંમેશા ત્યાગવાનું કહે છે, પ્રેમ લેવાનું નથી કહેતા. જેટલો ત્યાગ થાય એટલો પ્રેમ. પ્રેમ પ્રેમ એટલે પ્રેમ. આ સંસારના વિષયોના ઉપભોગનો પ્રેમ નથી કહેતો હું. જે પ્રેમની વાત કરું એ અલૌકિક પ્રેમની વાત કરું છું, જેનો આ લોકની માલ પર ક્યાંય વર્ણન નથી. જેને જે એ પ્રેમ હતો કૃષ્ણ અને મીરાને, એ પ્રેમ હતો રાધા અને કૃષ્ણને, એ પ્રેમ હતો જાનકી અને રામને, એ પ્રેમ હતો શિવ અને શક્તિને, એ પ્રેમ હતો મા અને દીકરાને, એ પ્રેમ પુત્ર અને પુત્રવધૂને, એ પ્રેમ ભાઈ અને ભાઈનો પ્રેમ. પ્રેમ અનેક જાતના હોય છે. પ્રેમ બેન અને ભાઈનો પ્રેમ, એ પ્રેમમાં કોઈ સ્વાર્થ ન આવે, ત્યાગવાની વાત થાય. પ્રેમ તો પ્રેમ છે. હરિવ્યાપક સર્વસ્ત્ર સમાના અને પ્રેમ છે પ્રગટ ઓહી મેં જાના. ભગવાન પ્રત્યે આપણને પ્રેમ હોય, ભગવાન પ્રત્યે આપણને લાગણી હોય, આપણને અનુરાગ હોય, એના પ્રત્યે આપણને જિજ્ઞાસા હોય, તો પરમાત્મા પ્રેમથી પ્રગટ થાય છે. એને સંબંધ કહેવાય, એને પ્રેમ કહેવાય. ભલે કોઈ આપણી હારે બગાડી નાખે, બગાડનાર વ્યક્તિની હારે સંબંધ બગાડવો નહીં. જેણે આપણું બગાડ્યું હોય એની હારે સંબંધ બગાડવો નહીં.
ગટરનું પાણી છે ને, એ ગટરનું પાણી ભલે પીવાય નહીં, પણ આગ લાગે તારી ઓલવવામાં કાયમ લાગે છે. ભલે ગંદુ પાણી હોય, એમ કદાચ સંબંધો બગડી ગયા હોય તો એ સંબંધો એની હારે કાપી ન નાખવા. જ્યારે ભયંકર આગ લાગી હોય તો નળનું પાણી નહીં, ગટરમાંથી ડોલું ભરીને નાખવી પડે. આગ ઓલવવામાં કાયમ તો લાગે. એમ સંબંધ બગડી ગયેલો વ્યક્તિ કારક આગ ઓલવવામાં કાયમ તો લાગે. સંદેશો આપે નેતલ દેખ, મારે તમારે હારે પરણવું છે, મારે તમારું બનવું છે. કોઈનું બનવું હોય તો આપણે અંદરથી ખાલી થવું પડે, અને આપણે અંદરથી ખાલી થાય તો કોકના બની. આપણું જ્યાં સુધી અહંકાર હોય, આપણે જ્યાં સુધી મમત્વ હોય, આપણું જ્યાં સુધી ઘમંડ હોય, ત્યાં સુધી આપણે બીજાના બની શકતા નથી. સંદેશો બધા આપે. ગોપીઓએ સંદેશો મોકલ્યો છે, રૂક્ષ્મણીએ સંદેશો મોકલ્યો છે. એ જ દેજો રે એ સંદેશો ઓધાજી શ્યામને, એ જ દેજો રે
સંદેશો યોધાજી શ્યામને,
એ જ દેજો રે સંદેશો ઓધાજી શ્યામને.
અજ દેજો રે સંદેશો યોધાજી શ્યામને.
ગોપીઓ ભગવાન કૃષ્ણને આવો સંદેશો, પ્રેમ સંદેશ જેને કહે છે, ભીતરમાં ભક્તિની જે વેદના છુપાયેલી છે એ વેદનાનો સંદેશો આપે છે, દર્દનો સંદેશો આપે, દુઃખનો.
તમે છો માજી લાના આધાર રે, દેજો રે એ સંદેશો યોધા શ્યામને.
એવી ઋતુ રે પલટીને વનરાયું કોળિયું,
હવે ઋતુ રે પલટીને વનરાયું કોળિયું.
બોલે કાંઈ બાપૈયાને એ મોર રે, પિયું પિયું શબ્દ ઉચારતા બોલે કાંઈ બપૈયાને
મોર રે, પિયુ પિયુ શબ્દને પુકારતા
રે. પિયુ મારો વચે છે પરદેશ રે, દેજો રે સંદેશો ઓધાજી શ્યામને.
પિયુ મારો
મારો વસે છે
પરદેશ રે, દેજો રે એ સંદેશો યોધાજી શ્યામને.
એ ભાઈ, જેને હાસો પ્રેમ હોય, જેને તાલાવેલી હોય, જેને ઝંખના હોય ને એની શું દશા થાય એ લખે છે આમાં. દાસ મોરાર સાહેબ થયા ને ખંભાળિયામાં, કબીર પરંપરાના સાધુ સતનામ સાહેબ, આ મોરાર સાહેબનું ભજન છે. દાસ મોરાર છેલ્લી કડીમાં તો હદ કરી નાખી. આ એ જ બળે લાન વાલા હવે હું બાળીએ, એ જ બળે
લાન વાલા હવે શું બાળીએ રે,
એ જ બળે લાન વાલા હવે શું બાળીએ.
એ બળે લાન વાલા હવે શું બાળીએ.
દાસ મોરાર કહે છે કે હે ઠાકર, તારી હારે અમે લગ્ન કર્યા, તારી હારે અમે તારી ભક્તિ કરી, તોય તે અમને દુખી કર્યા. અને હવે અમે મરી ગયેલા તો સહી, હવે મરી ગયેલા ને તારે શું મારવા? હા, એમાં તારી મર્દાનગી નથી. એ જી આટલો રે સંદેશો વ્રજ કેરી નારનો, એ જી આટલો રે
સંદેશો વ્રજ કેરી નારનો રે,
એ વાંસીને થાજો રે એ વિદાય રે, દેજો રે સંદેશો ઓધાજી શ્યામને.
વાંચીને કરજો વિચાર રે, દેજો રે એ સંદેશો ઓધાજી શ્યામને.
એ જ દેજો રે સંદેશો ઓધાજી શ્યામને.
હજી દેજો રે સંદેશો ઓધાજી શ્યામને.
એ જ દેજો રે સંદેશો ઓધાજી શ્યામને.
દેજો રે સંદેશો ઓધાજી શ્યામને.
પ્રેમની જે વાત છે, પ્રેમ ભક્તિ જે છે, આહા, વ્રજ ભૂમિ આખી જોવો તો શ્રીમદ ભાગવતમાં પ્રેમ ભૂમિ છે.